Hello guys, welcome to another vlog અને ગુડ મોર્નિંગ. તો અત્યારે જઈએ કોલેજ અને પપ્પા કામ ઉપર જઈએ ધંધા અને મમ્મી અત્યારે કામ કરે, તો હવે નીકળીએ કોલેજ માટે. મમ્મી, હું જાઉં, બાય કહી દે એક ફેર.
Bye.
Few moments later.
Guys, અત્યારે પાંચે પહોંચી ગયું ને હવે શૂટિંગ મળીએ.
7 hours later. 1 hour later.
તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયું કોલેજથી અને વચ્ચે શૂટ ના કર્યું કેમ કે ચાર્જિંગ ઓછું હતું ફોનમાં અને ચલાવવાનું હતું ફોન, તો એ ફેર શૂટ ના કર્યું, બ્લોગ ના બતાવ્યો તમને. પણ કાલે તો રિઝલ્ટે આવવા પાછું, તો પપ્પા વાલીને બોલાયા તો જ રિઝલ્ટ આપશે. તો હવે મિડ એક્ઝામ તો પતી ગઈ, એનું રિઝલ્ટ આવશે કાલે અને કાલે એવું થશે એ તમે જોઈ લેજો કાલના બ્લોગમાં, કાલે હજુ બનાવે. તો હવે અત્યારે તો મમ્મી કપડાં વાળા અને હમણાં દૂધ લેવા જવાનો ટાઈમ થયા, તો જઈશું દૂધ લેવા. અને ભાઈબંધ તો આ નહીં, તો હું એકલો જ જઈએ અત્યારે, ભાઈબંધ એટલે બીટ્ટુ. અને કાલે જોઈશું હવે શું થાય કે નહીં. અને માર્ક્સ તો મને ખબર કેવા આવવા નહીં. મળ્યા, હવે દૂધ લેવા જઈએ તો. ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો અને આના બહુ દિવસ પછી જોયો બ્લોગમાં. હાય થઈ ગઈ. તો આ પણ આજે આવશે દૂધ લેવા હંગાત અને મળીએ હવે. તો ગાઈસ, અત્યારે દૂધ લઈ લીધું અને હવે જઈએ, હવે એટલે હું જાઉં એકલો જૂના મકાલીમાં એ અને અહીંયાથી લગભગથી 2થી 3 કિલોમીટર. તો હવે એટલા જઈએ, કેવો નજારો હોય એ પણ તમને બતાવીએ, એ મકાલીમાં મંદિરે બતાવીએ અને રાતનો કેવો સીન રહે એ પણ બતાવીએ. તો ગાઈસ, અત્યારે હું એરિયા રસ્તા ઉપર હું અને પાછળ જુઓ કોઈ જ નહીં, અંધારું જ છે. હું તમને બતાવું અને અત્યારે મારા જોડે કોઈ નહીં, તો હવે જઈએ અને હું એકલો. જો ગાઈસ, આ રહ્યો રસ્તો જૂના મકાલીમાં જવાનો અને અત્યારે કોઈ નહીં મારા જોડે, હું એકલો જ છું અત્યારે. જોઈ લો, આ એક્ટિવા રહ્યું અને હવે જઈએ.
તો ગાઈસ, પહોંચી જાય જૂના મહાકાળી માતાએ અને તમને વંચાતું નહીં હોય સરખું, લાઇટનો પ્રકાશ પડે એટલે. જોઈ લો ગાઈસ, આ જૂના મહાકાળી માનું મંદિર. આ તમને કમ્પ્લીટ બતાવું અંદર જઈ. તો ગાઈસ, આ છે જૂના મહાકાળી માતાનું મંદિર, જોઈ લો. અને આખું મંદિર અને પાછળ ખેતર ને એવું. આખું મંદિર અને પાછળ ખેતર, જોઈ લો. હજુ પેલી સાઈડ એક મંદિર, તો એ પણ તમને બતાવીએ અને પછી ઘરે જઈએ. આ એક મંદિર અને એક આ સાઈડ ખેતર, એક આ નાનું મંદિર. તો હવે આટલું તમને બતાવ્યું અને હવે ઘરે જઈએ. તો ગાઈસ, અહીંયા આવ્યો હતો અને અહીંયા નાના નાના ગલુડિયા આવી, જોઈ લો. ચાર ગલુડિયા આવી અહીંયા અને એક આ રહ્યું. ગાઈસ, અત્યારે ઘરે આવી ગયું અને હવે જમવાનો ટાઈમ થયો, તો જમીએ અને જમીન મળીશું. તો ગાઈસ, અત્યારે જમવાનો ટાઈમ થયો અને અત્યારે જમવા બે આવી હું અને મમ્મીએ બનાવ્યું અત્યારે ફુલા બટાકાનું શાક અને ભાખરી. તો જમીએ અને જમીન મળીએ.
Few moments later.
Guys, અત્યારે જમી લીધું અને હવે બહાર તો જવાય નહીં, કેમ કે પપ્પાએ ના પાડી અને અત્યારે ઠંડીને એવું ચાલુ થઈ ગયું, તો બહાર તો નહીં જવું અને બીટુ એ નહીં આવે, તો મળીશું હમણાં થોડી વાર પછી. અને બીજું તો કંઈ નહીં, અત્યારે મમ્મીને કામ કરો, હું તમને બતાવું બહાર. જોઈ લો ગાઈસ, મમ્મી અત્યારે વાસણ એવું ધોવા અને બહાર તો નહીં જવાય. ગાઈસ, અત્યારે હું ઉપર આવ્યો અને હવે થોડુંક એડિટ કરે વિડીયો અને પછી અપલોડ કરે અને રાતે એટલે કાલે સવારે આવી જાય 7 વાગે. તો ગાઈસ, હું તમને અત્યારે બહારનો માહોલ બતાવું રાતનો કેવો હોય સોસાયટીનો, કેમ કે શિયાળો ચાલુ થઈ ગયો તો પબ્લિક એટલી બધી બહાર નહીં નીકળતી સોસાયટીની. તમને હું બતાવું બાજી. જોઈ લો ગાઈસ, આવો કંઈ માહોલ. તો ગાઈસ, અત્યારે હું ધાબા ઉપર આવ્યો ને તમે સીન જોવા ખાલી રાતમાં. અને ઠંડી એ બહુ અહીંયા હોટલ આ રહી અને પેલી સાઈડ ગામ, એ તમને બતાવી દીધું ગામ. તો હવે નીચે જઈએ.
Few moments later.
તો ગાઈસ, અત્યારે હું નીચે આવી ગયો અને આજે વ્લોગ આટલું જ રાખીએ. આ વ્લોગ ગમે તો લાઈક કરજો અને સપોર્ટ કરજો. અને આ વ્લોગ થોડોક નાનો થયો, તો રોજ હવે નાના મોટી વ્લોગ તો રહેશે. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.